આજે ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળ્યા છે અને આ જામીન મળ્યા બાદ કઈ કઈ શરતો મૂકવામાં આવી છે તેને લઈને હાઈકોર્ટમાં તેમના વકીલ તરીકે રહેલા શીતલ ઉપાધ્યાયનું નિવેદન સામે આવ્યું છે. જે આજે ગુજરાત હાઈકોર્ટમાં દલીલો થઈ તે દલીલ બાદ શું શું શરતો છે તે જામીન મૂકવામાં આવી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન તો મળ્યા છે, પરંતુ તેમને શરતો મૂકવામાં આવી છે. તેમને શરતોનું પાલન કરવું પડશે, નહીંતર તેમને શરત ભંગ બાબતે તેમની જામીન રદ પણ થઈ શકે છે. એટલે શરતો જે તેમને મૂકવામાં આવી છે, ગુજરાત હાઈકોર્ટમાં જે દલીલો થઈ તે દલીલો મુજબ સૌપ્રથમ તો તેઓ પોતાના કોન્સ્ટિટ્યુન્સી મત વિસ્તાર ડેડિયાપાડામાં નહીં પ્રવેશી શકે તે પ્રકારની વાત સામે આવી છે. સાથે જ અલગ અલગ શરતો છે તે ગુજરાત હાઈકોર્ટ દ્વારા મૂકવામાં આવી છે અને આ મામલે ચૈતર વસાવાના કેસ લડી રહેલા ગુજરાત હાઈકોર્ટના જે વકીલ છે શીતલ ઉપાધ્યાય, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. આજે ગુજરાત હાઈકોર્ટમાં જે શરતો મૂકવામાં આવી છે તેમના કેસને લઈને તેઓ તેમના વકીલ શું કહી રહ્યા છે, કઈ કઈ શરતોનું પાલન ધારાસભ્ય ચૈતર વસાવાને કરવું પડશે તે સાંભળો.
નમસ્કાર, હું એડવોકેટ શીતલ ઉપાધ્યાય. પહેલાં તો સૌને મા શક્તિ આરાધનાના દિવસ એટલે કે નવરાત્રિના પ્રથમ નોરતાની શુભકામનાઓ. આ શુભકામનાઓની સાથે મા શક્તિના આશીર્વાદથી અને ન્યાય પ્રક્રિયામાંના અમારા જે વિશ્વાસ છે એનાથી માનનીય ડેડિયા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના જામીન આજરોજ મંજૂર કરવામાં આવ્યા છે નામદાર હાઈકોર્ટ દ્વારા, અને હવે એ જેલની બહાર ટૂંક સમયમાં આવશે અને ફરી જનતાની જોડે એમના જે સમર્થકો છે એમની સાથે એમના જે પ્રેમ અને લાગણી છે એ વ્યક્ત કરશે અને એમના જે પણ અધૂરા કામો છે એ પૂર્ણ કરવા માટે આગળ પ્રયત્નો કરવાના છે. સૌથી ખુશીની બાબત એ છે કે આજના પહેલાં જ નોરતે ચૈતરભાઈના જામીન મંજૂર થયા છે, જે સ્પષ્ટ રીતે જણાવે છે કે ભગવાન પણ સાચાની સાથે હોય છે અને ન્યાયપાલિકામાં રાખેલ વિશ્વાસ પણ સંપૂર્ણ રીતે સફળ રહ્યો છે. એટલે આ બંને કારણોને ધ્યાને રાખી ચૈતરભાઈ એના જામીન અરજી માટે હું એમના સમર્થકોને અભિનંદન પાઠવું છું. આગળની વાત ચૈતરભાઈ ખુદ બહાર નીકળીને આપ સૌને જણાવશે. ધન્યવાદ.
આપે સાંભળ્યા હતા ધારાસભ્ય ચૈતર વસાવાના એડવોકેટ શીતલ ઉપાધ્યાય, તેમનું નિવેદન સામે આવ્યું છે. ડેડિયાપાડાના ધારાસભ્યને આ પ્રકારની શરતોનું પાલન કરવું પડશે ને જે અલગ અલગ શરતો ગુજરાત હાઈકોર્ટે મૂકી છે તેના આધાર પર જે જામીન ધારાસભ્યને મળ્યા છે ત્યારે સમર્થકોમાં હાલ ખુશીનો મોજું ફરી વળ્યું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.